જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે pushti_satsang Sagar ચેનલમાં આચાર પ્રથમો ધર્મ શ્રી જીવનેશ આચાર્યજી દ્વારા જે વૈષ્ણવ સંક્ષિપ્તાહિકમ એટલે કે વૈષ્ણવનું સંક્ષેપમાં નિત્ય કર્તવ્ય આચરણ એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે pushti_satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. આમાં આચાર પદ્ધતિમાં આપણે કાલ શૌચ ક્રિયા તેમજ દંત ધાવન એટલે કે દાંતણ કરવાની રીત એ જોઈ ગયા. હવે આગળ ક્ષૌરકર્મ અને તેલ મર્દન. તો ક્ષૌરકર્મ એટલે કે દાઢી તથા માથાના વાળ નખ કપાવવા, જેને આપણે હજામત કરીએ, એ સ્નાન કરવાના પહેલાં જ કરી લેવું. એ કરાવ્યા પછી ન કરવું, નહીંતર પાછું ફરી સ્નાન આવે કરવું જોઈએ. બને ત્યાં સુધી તો ક્ષૌરકર્મ શુક્રવારે અને બુધવારે જ કરાવવું. બીજું, સપિંડના મરણ પાછળ જે આપણને બાધક લાગે, કોઈ પહોંચી ગયો હોય તો એ બધા કુટુંબીજનોએ ક્ષૌર કરાવવું એ કહેવાયું છે. સ્નાન કરવાના અડધા કલાક પહેલાં સર્વાંગને તેલ મર્દન અઠવાડિયામાં એક વખત તેલ માલિશ કરવાથી પણ શરીર તંદુરસ્ત થાય, એના માટે આ તેલ મર્દન છે એ સ્નાન કર્યા પહેલાં કરી લેવું, પછી પાછું સ્નાન. હવે સ્નાન વિધિમાં નદી, તળાવ કે પગથિયાવાળી વાવ સ્નાન માટે શ્રેષ્ઠ છે. પછીના ઓપ્શનમાં જો ઘરે સ્નાન કરવું હોય તો કુંડીના કે નળવાળા બંબા નીચે બેસી સ્નાન કરવું ઉત્તમ છે. નળને લાકડી અગર કંતાન બાંધેલું હોવું જોઈએ. જો તેમ ન બની શકે તો સ્નાન કરવા માટેના જલના પાત્રો એવી રીતે રાખવા કે તેના પર સ્નાન કરતા જલના છાંટા ના ઉડે. અને છેલ્લે ધાર અપરસ જે કહેવાય આપણે છેલ્લે ઉત્તમ કે ભાઈ ઉપરથી ક્યાંય જલ આવે અને સ્નાન થતું હોય એ ઉત્તમ છે. પહેરેલા વસ્ત્રો કોરા ન રહી જાય એવી રીતે સ્નાન કરવું. નિર્વસ્ત્ર સ્નાન કદી પણ ન કરવું. નાક કાનમાં પણ પાણી રેડી કે ભીની આંગળીઓ નાખી મસ્તકથી પગ સુધી જલ વહી જાય એવી રીતે શ્રી ગંગાજી શ્રી યમુનાજીનું સ્મરણ કરતાં કરતાં સ્નાન કરવું. ધ્યાને રાખવું કે પગના પાણીના છાંટા કે કોગળાના છાંટા શરીર પર કે પાત્ર પર ન પડે. પાછા પાત્રમાંથી સ્નાન કર્યા પછી ઉપર આપણે જે જળ પાછું નખાવી લેવું. જો કુંડી અગર કેવી નાની ઉપર રાખી હોય તો એમાં સ્નાન કરતી વખતે બોલવું નહીં ને 8 કોગળા કરવા. સ્નાન કર્યા પછી શરીર લૂછી પહેલેથી મૂકી રાખેલા રેશમી કંતારના કે અપરસમાં ધોયેલા વસ્ત્રો પહેરવા. શરીર લૂછતા લૂછતા શ્રી યમુનાષ્ટક યાદીનો પાઠ મનમાં કરતા રહેવું. સેવામાં અપરસમાં નાહવા માટે તો કૂવાનું જળ જ વાપરવું, પણ અત્યારે તો સમય, આ તો પહેલાંની રીત કેવી હતી એના માટે આપણે આ ખાસ જણાવીએ છીએ કે આ રીત પહેલાં પડાતી હતી. બાકી અત્યારે તો જે ઉત્તમ હોય એ જ ઉત્તમ છે. વાપરવું કે ઉપરથી નખાવવું, સેવામાં તો કૂવાનું જળ પહેલાં આગ્રહ રહેતો. અને સારી રીતે સ્નાન કર્યા પછી પહેલેથી જ કંતાન કે રેશમી કાપડમાં થેલીમાં મૂકેલા, અગાઉ મૂકી રાખેલા અંગવસ્ત્રથી અંગ લૂછી રેશમી અગર નવા કોરા પહેલેથી જ અપરસમાં જ ધોઈને સૂકવેલા કપડાં મૂકી રાખ્યા હોય તે પહેરવા. લુંગી જેવા વસ્ત્રો કે પંજાબી ડ્રેસ એ સેવામાં ન ચાલે એટલે ન પહેરવા. સેવામાં ફક્ત ભારતીય વસ્ત્રો જ પહેરવા અને ઉપવસ્ત્ર ઉપરણો પણ જરૂર પહેરવું. ફક્ત એક જ વસ્ત્ર પહેરી સંધ્યાવંદન, હોમ, પૂજન, વેદ પાઠ, આચમન, જપ કે ભોજન કરવું નહીં, એ વસ્ત્રો અલગ હોવા જોઈએ સેવાના. ધર્મશાસ્ત્રમાં એનો નિષેધ છે કે પહેરીને ભોજન કે કાંઈ થાય નહીં. પછી તિલક વિધિ, તો સ્નાન થયા પછી અપરસના વસ્ત્રો પહેરાઈ ગયા પછી સ્ત્રોત પાઠ કરતાં કરતાં વસ્તુ ધારણ કર્યા પછી ચરણામૃત 2 વખત મોઢામાં લેવું તથા આંગળીથી આંખો ઉપર લગાવવું અને પછી તિલક કરવું. તિલક એ આપણા પ્રભુના ચરણનું ચિહ્ન છે. જે વૈષ્ણવોમાં પુષ્ટિ માર્ગની રીતથી વિધિપૂર્વક ભગવત સેવા કરતા હોય તેમણે તો પહેલાં તો દ્વાદશ અંગમાં તિલક આવતું. દ્વાદશ અંગોમાં પ્રસાદી કુમકુમથી તિલક કરવું. પ્રસાદી કુમકુમ ન હોય તો ચરણામૃત મેળવી લેવું. કેમ કે ઠાકોરજીના ઉત્સવ પ્રસંગે આપણે જે તિલક કરતા હોઈએ એ કુમકુમ જે આમાં તિલકનું જે પાત્ર હોય એમાં પધરાવવું અને પછી એમાં મિલાવતા રહીએ એટલે એ પ્રસાદી તિલક થતું જાય. એમાં પ્રભુને જે આપણે ઉત્સવ પ્રસંગમાં કર્યું હોય એ કુમકુમ. પ્રથમ પ્રસાદી કુમકુમ લઈ લલાટમાં દંડાકૃતિ એટલે કે ભગવદ ચરણારવિંદના આકારનું તિલક કરતા શ્રી કેશવાય નમઃ બોલવું. નાભી ઉપર તિલક કરતા નારાયણાય નમઃ એમ બોલવું. ત્રીજું, હૃદયમાં કમળથી કડીના આકારવાળું તિલક કરતા માધવાય નમઃ.
ચોથું, કંઠ ઉપર દીપકની જ્યોતિ સગના આકારવાળું તિલક કરતા ગોવિંદાય નમઃ. પાંચમું, જમણી કેડે સગના આકારવાળું તિલક કરતા વિષ્ણવે નમઃ. છઠ્ઠું, જમણા બાહુ ઉપર વાંસના પાંદડાના આકારવાળું તિલક કરતા મધુસૂદનાય નમઃ એમ બોલવું. સાતમું, જમણા કાનના મૂલમાં સંગના આકારવાળું તિલક કરતા ત્રિવિક્રમાય નમઃ એમ બોલવું. આઠમું, ડાબી કેડે સગના આકારવાળું તિલક કરતા શ્રી વામનાય નમઃ. નવમું, ડાબા બાહુ ઉપર પાંદડાના આકારવાળું તિલક કરતા શ્રીધરાય નમઃ. દસમું, ડાબા કાનના મૂલમાં સગના આકારવાળું તિલક કરતા ઋષિકેશાય નમઃ. અગિયારમું, પીઠ પર સગના આકારવાળું તિલક કરતા પદ્મનાભાય નમઃ. અને બારમું, કુકુદ એટલે કે બંને કાંધ ઉપર તિલક કરતા દામોદરાય નમઃ એમ બોલવું. આ રીતે પહેલાંના સમયમાં દ્વાદશ તિલકની વિધિ હતી. આટલે ઠેકાણે શરીરમાં તિલક આવે અને આ રીતે શ્લોક બોલતા બોલતા તિલક થાય. અત્યારે આપણે એક જ કપાળ ઉપર ભગવત ચરણાકૃતિનું જે આપણે ચિહ્ન ધારણ કરીએ તિલક, એ એક જ કપાળ ઉપર અત્યારે ધારણ થાય છે. પહેલાંના સમયમાં આ રીત હતી. છેવટે હાથમાં લાગી રહેલા કુમકુમાદીને ધોઈ વાસુદેવાય નમઃ બોલી માથે ચડાવવું અને પછી ગોપીચંદનની છ મુદ્રા પણ ધારણ કરવી. જે વૈષ્ણવો બ્રહ્મ સંબંધ થયા પછી પણ પરમ પુરુષાર્થરૂપ પ્રેમ લક્ષણા ભક્તિને ઉત્પન્ન કરનારી ભગવત સેવા નથી કરતા, તેમણે તો લલાટમાં એક જ ઉધ્રપૂર્ણ તિલક નારાયણ નમઃ એ નામોચ્ચાર કરી કરવું. ખરેખર તો ભગવત ચરણારવિંદ જે કૃતિનું જે આકારનું છે ઉર્ધ્વપૂર્ણ તિલક, એ તો ખાસ કપાળ ઉપર આપણે કરવું. માનવની વિચાર શક્તિ અને બુદ્ધિબલ મસ્તકમાં રહે છે, તેમજ સમગ્ર શરીરની પ્રતિભા તેજ કપાળમાં અને નેત્રમાં રહે છે. મનુષ્યના સમગ્ર શરીરમાં સુખ દુઃખ અનુભવવાનું સ્થળ હૃદય જ છે. તેજ વધારવાની શક્તિ શ્રી હરિના ચરણ કમળમાં રહેલી છે. એટલે જ કપાળમાં પ્રભુ ચરણના આકારવાળું તિલક કરવું અને નેત્ર પર ચરણામૃત લગાડવું અને હૃદય સુધી સ્પર્શ કરનારી કંઠીની લંબાઈ એટલી હોવી જોઈએ કે આપણું હૃદયને સ્પર્શ થવો જોઈએ, એટલી તુલસીજીની માલા જે આપણે કંઠી પહેરીએ એટલી લાંબી હોવી જોઈએ. એટલે હૃદય સુધી સ્પર્શ કરનારી કંઠી વગર તો જલ પણ ન પીવાય અને બોલાય પણ નહીં, એ ધ્યાન રાખવું.
સ્ત્રીઓએ કપાળમાં પણ પૂર્ણચંદ્રના આકારનું એક જ ગોળ તિલક કરવું. જે કુમકુમ બિંદી આપણે કહીએ એ કુમકુમની બિંદી ગોળ પૂર્ણચંદ્ર આકારના, ખંડિત ન હોય એવું ગોળ આકાર એ જે મધ્યમાં આવે એ પ્રમાણે સ્ત્રીઓએ પણ એ પ્રમાણે લલાટ ઉપર તિલક કરવું. વિધવાઓએ પ્રસાદી કુમકુમ હૃદય પર લગાડવું. આ રીતને સ્નાન કર્મ અને એ થયા પછી માં જે તિલકની વિધિ હતી એ આપણે જોઈ. હવે પછી આપણે સેવાની રીત કઈ રીતે હોય તેના વિશે કાલે નેક્સ્ટ જોશું. શ્રી વલ્લભાધીશ કી જય.